મારી મોમાઈ માના ધામમાં ધમ ધમે નગારા રે ઓ ધીરે મારી મોમાઈ માના ધામમાં.
અરે મહારાજ, આપણા રાજની અંદર આ શું થઈ રહ્યું છે?
હો પ્રધાન, આ કોણ છે પ્રધાનજી? એને જો જાણ કરો, એ કોણ છે?
અરે મહારાજા, મહારાજાને ઘણી ખમ્મા.
અરે ઘણી ખમ્મા ખમ્મા.
અરે મહારાજા, હું કવિરાજ છું.
અરે આવો કવિરાજ, આવો.
અરે મહારાજા, તમે આ નગરની અંદર, આ જુનાગઢની અંદર કોઈને દીવાબત્તી, ધૂપ કે ભક્તિ કાંઈ કરવા દેતા નથી, એનું શું કારણ છે મહારાજ?
અરે આપણે આપણા નગરની અંદર ધૂપ દીવા અગરબત્તી મેં જ ના પાડી છે.
અરે મહારાજ, તમે આમ પ્રજાને નજરશો નહીં. કદાચ જો માતાજીનો ફટકો અડી જશે ને તો ધૂળ ચાટતા કરી દેશે.
અરે પછી વખતે જોઈ જાય છે, પણ અત્યારે તો ધૂપ દીવા અગરબત્તી નો જ થવા જોઈએ મારે.
અરે ચારણ, ચારણ, તમે પણ આ વસ્તુ મેકી દેજો. જ્યાં લગા આપણા રાજાનો હુકમ છે ત્યાં લગા આ રાજની અંદર માતાજીના નામ તો નહીં જ લેવાય.
અરે પ્રધાન, તને કદાચ ખબર નહીં હોય, કદાચ આ ખોળિયાની અંદર પ્રાણ હશે ત્યાં સુધી મારી માં મોમાઈના નામ હું જરૂર લઈશ.
અરે ચારણ, જો તમારે આ રાજની અંદર રહેવું હોય તો મૂળું વાત છે એમ જ કરવું પડશે.
અરે હા પ્રધાન, રાજા તો સારા હોય પણ તારી જેવા પ્રધાન સાથે હોય એટલે આ રાજા બગડે છે પ્રધાન.
અરે પ્રધાન, આ બહુ બોલી રહ્યો છે. આ ચારણને ઢોર માર મારો, આ એમ નહીં મારે.
અરે માર તો નહીં, પણ કદાચ આ ખોળિયામાંથી જીવ વયો જાય તો પણ મારી માં મોમાઈના ગુણ તો હું જરૂર ગાવાનો છું. ભલે ને થાવું હોય તે થાય, મોમાઈનું નામ નહીં છોડું. ભલે ને થાવું હોય તે થાય, મોમાઈ માનું નામ નહીં છોડું. હે દુખડા આવે પરમ પહાડ, મારીનું નામ નહીં છોડું. ભલે ને થાવું હોય તે થાય, મોમાઈ માનું નામ નહીં મેલું. અરે પ્રધાનજી, કદાચ આ ખોળેમાંથી પ્રાણ યાદ હશે તો પણ હું મારી માં કુળની દેવી મારી મોમાઈની ભક્તિ જરૂર કરીશ.
તો પછી હવે તમે મૂળ આમ નહીં માનો મૂળું વાત તો હુકમ, તો હવે તમારી જે જિંદગી છે એ જેલમાં બેઠા બેઠા ભોગવો.
અરે આ જિંદગી આખી ભલે કાળ કોટડીમાં વહી જાય, કાળ કોટડીમાં પણ મારી માં મોમાઈના ગુણગાન હું જરૂર ગાઈશ.
અરે કવિરાજ, એ તો બહાર રખડતા હોય ને ત્યારે એવું લાગે, અંદર બેહો ને ત્યારે ખબર પડે કે આ મુલુક વાતની જેલ કેવી છે.
અરે કવિરાજ, અરે પ્રધાનજી, આ કવિરાજ કહે તે સાંભળો. તમે જેટલા પણ ભુવા ભક્તોને ધ્યાનમાં પૂર્યા છે બધાને.